કેશોદના આંબાવાડી વિસ્તાર ખાતે રોટરી ક્લબ ઓફ કેશોદ દ્વારા અનોખો કાર્યક્રમ ધમાલ ગલી યોજવામાં આવ્યો. રોટરી ક્લબ આયોજિત અને ક્રિષ્ના સાયન્સ સ્કૂલ અને આદિત્ય જીવન વીમા કેન્દ્ર, મુકેશ સ્ટીલ પ્રાયોજિત ધમાલ ગલી સ્ટ્રીટ ફન યોજવામાં આવેલ. નાના બાળકો, યુવાનો તેમજ વડીલો મોબાઈલ, ઇન્ટરનેટ અને હરીફાઈના યુગ અને માર્કની મોકળા ભૂલી ત્રણ પેઢી, બાળકો, યુવા, માતા પિતા, દાદા દાદી સૌ કોઈ ઝૂમ્યા હતા. ઝુંબા અને એરોબિક્સના સથવારે ડાન્સ કર્યા હતા. જૂની રમતો ભમરડા, દોરડા કૂદ, લીંબુ ચમચી, કોથળા દોડ, આંધળો પાટો, પૈડા, યુવાનો દ્વારા ડાન્સની ધમાલ, જમ્પિંગ ઝપાવ રવિવારને ફેમિલી ફન ડે બનાવી દીધો. આ તકે રોટરી ક્લબના ફાઉન્ડર પ્રેસિડેન્ટ હિતેશ ચનિયારાએ જણાવ્યું છે, શહેરના સ્પોન્સર તૈયાર હોય તો કેશોદને વેપારી નગરીથી સંસ્કૃતિ નગરી માટે કલા, સાહિત્ય, રમતગમતના કાર્યક્રમ આપતા રહીશું. બાળકોને ખીલવા અને ખુલવાનો આ એક અવસર છે. પાર્ટી દફતરના બોજથી હળવા થવાની સાથે હર બચ્ચા અપને આપ પૂર્ણ હે, આ અહેસાસ કરાવવામાં રોટરી ક્લબ સફળ રહી છે. કેશોદ નગરપાલિકા પ્રમુખ મેહુલ ગોંડલિયાએ જણાવ્યું છે, આનાથી બાળકોમાં એકાગ્રતા, ચપળતા, ચાતુર્ય જેવા બાલગુણોની રમતોથી વિકસવા માટે તમામ ગલીમાં ખૂબ જ ઉપયોગી સાબિત થઈ છે. આ કાર્યક્રમને સફળ બનાવવા પંદર દિવસથી રોટરી ક્લબના સભ્યો દ્વારા ભારે જહેમત ઉઠાવવામાં આવી હતી.
આજરોજ રોટરી ક્લબ ઓફ કેશોદ તરફથી આજે છઠ્ઠી વખત ધમાલ ગલીનો કાર્યક્રમ રાખેલ છે, જેમાં કૃષ્ણા સ્કૂલના બાળકો, તમામ બીજી સ્કૂલના બાળકો બધાય પધારેલ હતા. જૂની રમતો બધી, લીંબુ ચમચી, કોથળા દોડ વગેરે રમતો રમાડેલ હતી. રોટરી ક્લબ દર વર્ષે આ કાર્યક્રમ આયોજન કરે છે. હવે પછીનો કાર્યક્રમ અમારે યુવાનો માટે સાયક્લોથોનનો છે, જે જે સ્વચ્છતાના સંદેશ માટે થઈને કેશોદમાં રેલી સ્વરૂપે, સાયકલ રેલી સ્વરૂપે ફરશે. એના પછી વડીલો માટે જે અશક્ત અને વૃદ્ધો છે, જેને જે યાત્રા કરી શકે તેમ નથી, તેને રોટરી ક્લબ સાઠ જેટલા વૃદ્ધોને લઈ અને ગોકુલ મથુરાની યાત્રા આ વર્ષે જશે. જય ભારત માતા કી જય.
S nine news, Keshod.